જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને ભાઈ, આપણે આજે શું કરવાના છે તો આ આપણા આ બ્લોગમાં બતાવવાના છે. આપણે અત્યારે જવાના છે દરિયે, કેમ કે પાંદડા પધરાવવા માટે ને એવું છે. તો આપણે આજ રક પાસેમ છે એટલે જવાના છે દરિયે. તો ચાલો, તમને પાડી ત્યાં જઈ અને બધી બતાવું છું દરિયે, દરિયો ને બધી હો ભાઈ. ચાલો, તો તમે વિડીયોમાં રહેજો, આપણે આગળ જઈએ અને તમને અહીંયા બતાવીએ. કે પાંદડા લઈ લીધા, આતા પાંદડા ચડાવે હતી, આપણે જઈએ છીએ. ચાલો, તો આગળ આપણે જઈએ અને અહીંયા જઈએ અને જોઈએ. તો મિત્રો, આપણે અત્યારે તો દરિયે જઈએ છીએ, કેમ કે અહીંયા પેલાં આપણે પાંદડા પધરાવવા જોઈએ ને એવું બધી કરવું જોઈએ. એટલે અત્યારે આ તમે આ રસ્તો જોઈ શકો ને, એ દરિયે જાય છે. તો આપણે દરિયે પૂગવા આવ્યા છે, નજીક જ છે દરિયો. ને જો આ બધા અત્યારે દરિયેથી પાંદડા પધરાવીને આવે, ટ્રેક્ટરોને બધી લઈને જતા હોય. આપણે ગાડીઓ લઈને જઈએ, ઘણા ટ્રેક્ટરોને બધી હું લઈને આવતા હોય. તો આપણે ચાલો આગળ દરિયે જઈએ અને ત્યાં જઈ અને તમને બધી દરિયાનો નજારો બતાવીએ. અને આ નજારો પણ તમે જોઈ લ્યો એકવાર. આપણે દરિયાની કાંઠેનો નજારો છે. આપણે દરિયે પૂગી ગયા. અહીંયા દરિયાની બાજુમાં રહે છે ઘણાય. અને આપણે આ તમે જોઈ શકો, દરિયે આવી ગયા. ને અહીં તમે શું કહે પબ્લિક જોઈ શકો. અને આપણે અહીં દરિયે પર ઘણાય નાતા હોય. અને બીજા તો શું કહે કે આપણે ગાયત્રી માનું મંદિર છે ને, ત્યાં બધા અત્યારે તો નાતા હશે. ત્યાં એક કંડ છે, એ કંડમાં નાહવાનું ને ત્યાં પણ હોય ઘણા, ત્યાં પણ નાતા હોય. તો આપણે આગળ ત્યાં ગાયત્રી માના મંદિરે જઈશું અને ત્યાં પણ તમને બતાવશું કઈ રીતના છે એ. તમે આ દરિયો મોજામાં રહી પર જોઈ શકો. આપણે શું કહીએ, દરિયે આવીએ એટલે મજા આવે. આપણે દર વર્ષે આવીએ. આપણે આગલા વર્ષનો પણ વ્લોગ છે આપણી ચેનલમાં, એ પણ ન જોયું હોય તો જોઈ આવજો. આ દરિયાનો નજારો જોવો ભાઈ એકવાર. આપણે શું કહીએ, આપણા ગામથી બહુ કંઈ દૂર નથી, આપણા ગામની બાજુમાં જ છે. આપણે ઘરેથી અહીં આવવા માટે ખાલી 20થી 25 મિનિટ લાગે, બહુ સેટોય છે નહીં. નજારો તમે જુઓ ભાઈ એકવાર. આ પથ્થર તમે જોઈ શકો. આપણે આ પથ્થરનું કંઈ કહે રહસ્ય પણ કંઈ આપણે ખબર નથી.
કેમ? તો આપણે મિત્રો દરિયાથી તો નીકળી ગયા છે અને હવે આપણે જાય છે ગાયત્રીમાના મંદિરે. આપણે પહેલાં કીધું તેમ કાંઈ આપણે કોણને છે ત્યાં જવાનું છે ને આપણે આ ગાયત્રીમાનો ગેટ છે અહીં, અને અહીંથી આપણે હવે એન્ટર થવાનું છે. પહેલાં આપણે શરૂઆતમાં તો અહીંયા ઝાડવાને એવું બધી આવે છે. અને અહીં પર જો તમે જોઈ શકો, અહીં પર પબ્લિક થાય અત્યારે, કેમ કે આજે બધા નાહવા ને પાંદડા પધરાવવા ને એ માટે આવતા હોય. ચાલો તો આપણે પેલા કંડ બાજુ જઈએ અને ત્યાં તમને બતાવીએ. બધા નાહી નાહીને આવે છે. આપણે તો ભાઈ તરતા નથી આવડતું એટલે નહીં નાહવાના. તો આપણે આ બીજા બધા છે એ નાહે, આપણે જોવું. તો આ કંડ આપણે કંડની પૂગી ગયા. હવે જો આ બધા તમે જોઈ શકો છો, બધા નાય છે અત્યારે તો. આ ટીણિયા ટીણિયા નાયો ભાઈ. ભાઈ અહીંયા આવો નજારો બધી છે, તમે આ બધી જોઈ શકો. હા, બધા ઠેકડા મારે એવું છે ભાઈ. તો મિત્રો તમે ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરતા રહીશું. અત્યારે તો થોડીક પબ્લિક ઓછી છે, પણ અહીંયા જેમ આપણે શું કહીએ વહેલા આવે, નકર અત્યારે 10-12 વાગ્યા અહીં પબ્લિક એટલામાં પણ માય નહીં, નાહવાવાળા એટલા વ્યક્તિ હોય. પણ આપણે થોડાક વહેલા આવી ગયા અને આપણે અહીંયા બાજુમાં જ પાછું શું કે ગાયત્રીમાનું ને મંદિર છે. તો હવે આપણે જે શક્ય હશે એ બધી તમને શું કે બતાવવાનો પ્રયત્ન કરશું. તમે મિત્રો થોડોક સપોર્ટ કરો એટલે અમને શું આવા વિડીયો બનાવવાની બધી મજા આવે. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો, એ કોમેન્ટ કરો કે એવા વિડીયો જોવા છે, આપણે મજા આવે. ચાલો આગળ થોડીક અહીં આપણે પબ્લિક થાય તો તમને પાછા એ બતાવશું. આપણે આ જો ભગાભાઈ આવી ગયા. ભગાભાઈ પણ નાવામાં ઠેકડા મારવાનું ચાલુ કરી દીધું હો ભાઈ.
નીકળ્યા તો કરાવો ભગા ભાઈ, આપણે એમ હતું કે નહીં નીકળે તો નીકળી જાય ભાઈ. એને તરતા આવડતું હોય ને ભાઈ, આપણે જાવ હોય તો આપણે તરતા ન આવડે, જેને તરતા આવડતું હોય એને વાંધો ન આવે. એમ તો આ ઊંડો પણ છે, પણ તરતા આવડતું એ બધા એને વાંધો ન આવે.
તો તમે આપણા જીવન તકલીફ થાય.
આમાં મિત્રો જોઈએ હવે જેમ જેમ ટાઈમ જતો જાય ને એમ પબ્લિક વધતી જાય. અને સામે આ ચાર છે, ચાર ચારને ભેગો જ ઠેકડો મારવો લાગે. આ જો આ છેતરાઈ ગયો તે કોઈ ગયો, આ ત્રણ રહ્યા. માર્યો ભાઈ, ત્રણ ઠેકડો માર્યો ખરો. એવું છે. જો તો તમે અત્યારે આ પબ્લિક જોઈ લો. અને અહીંયા પણ કેટલા વ્યક્તિ છે નાહવાવાળા. હા, તો ચાલો મિત્રો, આ કોર આપણે ગાયત્રી માનું મંદિર છે એ કોર હવે જઈએ. કેમ કે અહીંયા ટ્રાફિક હોય એટલે આપણે વિડીયો અંદરથી તો નહીં ઉતારી શકીએ. આપણે બારાબારથી ખાલી દેખાડી દઈએ, દર્શન કરી લેજો તમે પણ. હા, એટલામાં મંદિરો ઘણા બધી છે. આપણે અંદર ટ્રાફિક હોય એટલે ત્યાં અંદર શું કે નહીં જઈ શકીએ. આપણે બારાબારથી બધી બતાવી દીધું, દર્શન કરી લેજો બધા. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે. તમને આ આપણે ત્યાં બારાબાર નીકળવાનું ગેટ છે અને અહીંના નજારો તમને દેખાડી દઈએ. અને ચાલો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈ અને મળીશું. તો મિત્રો આપણે શું કહે ગાયત્રી માના મંદિરે ને દરિયે ને ગયા હતા, તો આપણે અત્યારે ઘરે આવી ગયા છે. અને આપણે અત્યારે ક્યાં જઈએ તો કે ભાઈ આપણે અત્યારે તો બીજે ક્યાંય નહીં, પણ મોટર હાલે મગફળીમાં, તો આપણે અહીંયા અત્યારે મોટર ચાલુ કરવા જઈએ છીએ ખાલી. તો માંડવીને હવે ચાલુ કરી દઈએ. તો હવે આ બ્લોગ કેવડો છે એ આપણે ખબર નથી ભાઈ, તો જેવડો છે એવડો તમે ચેનલને સબસ્ક્રાઈબ ભૂલાય વગરનું કરી દેજો. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. ને આ કેવો વિડીયો લાગ્યો છે એ કોમેન્ટ કરી દેજો. ચાલો તો કાલે મળીશું. જય સોમનાથ.